લોકોને ખાસ કહીશ કે હું કોઈ ડૉક્ટર નથી, મારું કંઈ મેડિકલ બેકગ્રાઉન્ડ નથી, તો હું છાતી ઠોકીને કેવી રીતના કહી શકું કે હું તમારા ડાયાબિટીસને રિવર્સ કરાવી શકું? હું એવું માનું કે માણસ કોઈ દિવસ ભૂખ્યો રહી શકતો નથી.
જીવનશૈલી અને આહાર પદ્ધતિ બદલવાની છે.
બંધ. જીવનશૈલીમાં એવું છે કે તમે કારણ વગરનું લેટ નાઇટ ખાઈને તરત સૂઈ જાઓ કે તમારી ગોળીઓથી તમે કીધું કે ડાયાબિટીસ સારું થઈ ગયું, હવે નથી કંઈ લેતા, તમે વધારતા જાઓ છો ગોળીઓ દિવસે દિવસે, ઇન્સ્યુલિન ના આપો છો એ વધારતા જાઓ છો, તમે આમાં મટાડ્યો ક્યાં? આજે બીજો એક પ્રોબ્લેમ રમેશભાઈ એ થયો છે કે વોટ્સએપ આવતા બધા ડૉક્ટર બની ગયા છે. હું જે ડાયટ કરું છું એમાં કોઈ જાતના સ્વાદ જતા નથી કરવાના, રાઈટ? કોઈ જાતના મસાલાઓ કાપવાના નથી કે મીઠું ઓછું કરી નાખવાના, આ ઓછું કરી નાખવાનું, મરચું ના ખાશો કે બાફેલું ખાશો, એવું કશું નથી.
નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે લંડનથી ધ્રુવભાઈ ગઢવી નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા છે અને 50એક વર્ષથી ત્યાં મીડિયામાં કામ કરે છે. પણ આજે આપણે એમની સાથે જે સંવાદ કરવાનો છે એ જરા જુદો છે. એ સંવાદ છે આરોગ્યને લગતો. ધ્રુવભાઈ એક વિશિષ્ટ કહી શકાય એવી પ્રવૃત્તિ કરી રહ્યા છે, માત્ર યુકેમાં નહીં, એનો લાભ એ ભારતને પણ આપી રહ્યા છે. એ છે ડાયાબિટીસને મટાડવાની જાગૃતિ લાવીને એના ઉપર કંટ્રોલ કરવાની આખી એક માનવીય અને અનોખા પ્રકારની પ્રવૃત્તિ એ કરી રહ્યા છે. ધ્રુવભાઈ, તમે તો મીડિયા સાથે જોડાયેલા માણસ, તો આ આખી નવી વાતમાં કેવી રીતે પ્રવેશ કર્યો?
જી જી. એ એકચ્યુઅલી મારી એક પર્સનલ સ્ટોરી છે કે મીડિયાના કામકાજને લીધે સ્ટ્રેસ કંઈ જે કંઈ નોર્મલ હોય એ, પ્લસ અનિયમિત ખાવા પીવાનું, રાતના મોડે સુધી જાગવાનું, વહેલા ઉઠવાનું, એડિટિંગ હોય તો 4 વાગે હું ઉઠી જતો, એટલે એવું બધું કામને લીધે અને સ્ટ્રેસ કંઈ બીજા કુટુંબોના કે જે કંઈ હોય એને લીધે મને ડાયાબિટીસ થયો.
અને કામનું ભારણ.
એટલે શરૂઆતમાં તો મેં સ્વીકારવાની, મેં જાતને સ્વીકારવા ના દીધું કે મને ડાયાબિટીસ, મેં તો હોય નહીં કોઈને, મારી 7 પેઢીમાં કોઈને ડાયાબિટીસ નથી. અચ્છા, ડાયાબિટીસના જે લક્ષણો હોય છે કે ભાઈ તરસ લાગવી, વારંવાર શૌચક્રિયાએ જવું, થાક લાગવો, એ મારામાં એક પણ લક્ષણ નહોતું. છતાં મારી પાસે મેં ટેસ્ટ કરાવ્યા તો જોયું કે ભાઈ, અને ત્યાં સારવાર ફ્રી છે, એટલે અહીંયા ઇન્ડિયા જેવું તો છે નહીં કે લેબોરેટરીવાળો ડૉક્ટર કે એવું લખી આપે, એ તો ચાલવાનું જેવું છે એવું કે ભાઈ છે ડાયાબિટીસ, કેન્સર હોય તો કેન્સર કહી દે કેન્સર. એટલે જ્યારે મને ખબર પડી તો પણ થોડો ટાઈમ મેં ઇગ્નોર કર્યું કે કંઈ નથી, કે શું હવે ડાયાબિટીસ હોય. પણ પછી મેં ટેસ્ટ કરવાનું શરૂ કર્યું અવારનવાર કે સાચી સ્થિતિ શું છે. તો મેં સ્વીકાર્યું કે મને ડાયાબિટીસ છે, મારું શુગર લેવલ હાઈ આવતું હતું ઘણું. એમ કરતાં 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 અને ગોળીઓ ઉપર હતો, મેટફોર્મિન છે જે મોસ્ટ કોમન અત્યારે ટેબ્લેટ્સ આપતા હોય છે દુનિયાભરના ડૉક્ટરો, એ મેટફોર્મિન ટેબ્લેટ્સ મેં ચાલુ કરી. એટલે પણ એક મારે અમેરિકન મિત્ર એ બી આવી સેવાઓ કરે છે ઘણી બધી અને એનું ક્લિનિક પણ છે, એમની પાસેથી મને ઘણું બધું જાણવાનું મળ્યું કે મેં અઘરા પ્રશ્નો પૂછ્યા કે આજે હું મેટફોર્મિન લઉં છું તો પછી તો કે પછી તારું બોડી મેટફોર્મિનથી ટેવાઈ જશે, એટલે મેટફોર્મિનના ડોઝ વધારવા પડશે. તો મેં કીધું પછી? એ કે પછી એક એવો ટાઈમ આવશે કે મેટફોર્મિનની સાથે તારે થોડુંક ઇન્સ્યુલિન લેવું પડશે. મેં કીધું પછી? પછી કે ઇન્સ્યુલિનનો ડોઝ વધારતા જવું પડશે. પછી એ કે પછી તારું બોડી ઇન્સ્યુલિનથી બી ટેવાઈ જશે, એટલે ઇન્સ્યુલિન બી કામ નહીં કરે. મેં કીધું પછી? એ કે પછી અંગૂઠો પગ કાપવાનું, સાથળ સુધી કાપવાનું એવું આવશે. મેં કીધું પછી? એ કે પછી મૃત્યુ, ત્યાં સુધીમાં તો એ કે તારી ઉંમર થઈ જશે અને મોત આવી જશે. સિમ્પલ અને ચોખ્ખી ને કડવી વાત એણે મને કહી. એટલે મેં કીધું ચલો આપણે પ્રયત્ન કરીએ. એનું જે હું લોકોને કહું છું, પહેલી વાત તો હું ખાસ લોકોને ખાસ કહીશ કે હું કોઈ ડૉક્ટર નથી, મારું કંઈ મેડિકલ બેકગ્રાઉન્ડ નથી, તો હું છાતી ઠોકીને કેવી રીતના કહી શકું કે હું તમારા ડાયાબિટીસને રિવર્સ કરાવી શકું? મારા અનુભવને લીધે હું મારી જાત ઉપર મેં ટ્રાય કરેલું છે ને આજે પણ હું રોજે એવરી ડે હું મારો બ્લડ ટેસ્ટ કરું. ઘણી વખત હું દિવસમાં 3 વખત કરું, જો મેં કંઈ આડું અવળું ખાધું હોય તો જોવા માટે. મને લોકો પૂછે કે હું આ ખાઉં, જવ ખાઉં, ફલાણું ખાઉં, પલાળેલા ઘઉં ખાઉં, તો જો મેં ખાધું ના હોય તો હું પહેલાં ખાઉં અને હું કહીશ તમને કાલે કહીશ કે ખવાય કે ના ખવાય મારી દ્રષ્ટિએ. એટલે પછી હું મારું બ્લડ ચેક કરું, કલાક 2 કલાક, એક વખત કલાકે, પછી પાછું 2 કલાકે, અને પછી પાછું બીજે દિવસે સવારે ફાસ્ટિંગ શુગર. પછી જ હું લોકોને કહું કે ભાઈ આ ના ખવાય મારી દ્રષ્ટિએ. તો મારી ફિલોસોફી બહુ સિમ્પલ છે રમેશભાઈ, કે હું જે ડાયટને ફોલો કરું છું અને જેનાથી મને ફાયદો થયો એ છે લો કાર્બ્સ, ઓછા કાર્બોહાઈડ્રેટ અને થોડી વધારે ચરબી. પણ કેવી ચરબી? સારી ચરબી, સેચ્યુરેટેડ ફેટ હું લઉં, ઘી, માખણ, દહીં, દૂધ, પનીર, એવી ચરબી. પેલા સડેલા તેલ જે મળે છે એવું કંઈ નહીં, બનાવટી જે મોટા એવું કશું નહીં. તો હું કાર્બોહાઈડ્રેટ બધા કાપી નાખું. હવે બધા ગુજરાતીઓ બધા એમ કે કાર્બોહાઈડ્રેટ એટલે શું, રોટલી? મેં તો રોટલી કાપી નાખવાની. પછી કે રાઈસ, હું કહું રાઈસ કાપી નાખવાના. તો કે રોટલી કાપી નાખીએ તો ખાવાનું શું? મેં તો થાળીમાંથી તમારે રોટલીને રાઈસ બે કાઢી નાખવાના, બાકી બધું ખાઓ. હું જે ડાયટ કરું છું એમાં કોઈ જાતના સ્વાદ જતા નથી કરવાના, રાઈટ? કોઈ જાતના મસાલાઓ કાપવાના નથી કે મીઠું ઓછું કરી નાખવાના, આ ઓછું કરી નાખવાનું, મરચું ના ખાશો કે બાફેલું ખાશો, એવું કશું નથી. તમારી થાળીમાં નોર્મલ જે કંઈ હોય, શાક, દાળ, અથાણું, કચુંબર, સેલેડ વધારે હું ખાઉં છું, એવું બધું ખાવાનું, કંઈ ફેર પડતો નથી. તો ઘણા ગુજરાતીઓ એમ કે પણ રોટલી વગર શાક ને દાળ શેનાથી ખાવા? એટલે હું ચમચીથી. તમે રોટલીનો ઉપયોગ ચમચી તરીકે જ કરો છો. ખરેખર આપણે જો ઊંડા ઉતરીએ તો રોટલીનો પોતાનો કોઈ સ્વાદ ખરો? આપણા જે કંઈ 9 સ્વાદ છે, ખાટું, ખોરું, તીખું, મોળું, ગળ્યું, એમાં ક્યાંય રોટલી એકેયમાં બેસતી નથી, પણ છતાં આપણે એનો કોળિયો બનાવવામાં ઉપયોગ કરીએ છીએ. તો એ મેં કર્યું, મેં કાર્બોહાઈડ્રેટ્સ કમ્પ્લીટ કાપી નાખ્યા અને ફેટ જેમ મેં કીધી એમ સારી. ફેટ્સથી શું ફાયદો થાય છે કે તમે કાર્બોહાઈડ્રેટ કાપી નાખો ને એટલે ઘણાને શરૂઆતમાં પછી ભૂખ લાગે, અને કાર્બોહાઈડ્રેટ્સમાં મારી દ્રષ્ટિ એ તાકાત છે કે હું આજે પણ ઘણી વખત મારે ખાઈ લેવું પડે. હું આજે ગામડે મારી બા પાસે કંઈક જાઉં ને તો હું રોટલી બી ખાઈ લઉં, ભાત બી ખાઈ લઉં, ક્યારેક ચાલે.
મને ખબર છે કાલે શુગર થોડી, એકાદ બે દિવસ તો બોડી હાઈ પણ નથી કરતું શુગર. તમે જો કડક રીતે પાલન કરો ને તો તમે વચ્ચે એક રોટલી, ઇવન કેકનો પીસ ખાઈ લો, ખાંડવાળી કેક હોય તો પણ તમને અસર નહીં કરે. પણ તમે પછી એમ કહો હવે મને હવે કંઈ નથી થતું, એટલે બીજે દિવસે ખાવ તો પાછી થશે. એટલે કાર્બોહાઈડ્રેટ છે તમને ભૂખ લગાડશે, આજે ખાશો એટલે કાલે તમારી ઈચ્છા થશે. પણ સામે તમે કંઈક ફેટ ખાધી હશે ને કોઈ પણ સ્વરૂપમાં, ગુડ સેચ્યુરેટેડ ફેટ, તો તમને ભૂખ નહીં લાગે. હું એવું માનું કે માણસ કોઈ દિવસ ભૂખ્યો રહી શકતો નથી. કોઈ ગમે એવી ડાયટ તમને આપે, તમને ભૂખ લાગશે ને બધી ડાયટ જશે કચરા પેટીમાં સીધી. કોઈ પણ માણસ ભૂખે ભજન ના હોવે ગોપાલા, ભૂખથી પણ તમને ભૂખ જ ના લાગે તો. હું સવારના કદાચ આ પણ ઘણા માણસોને માન્યામાં નથી આવતું, છેલ્લા 15 વર્ષથી હું નથી બ્રેકફાસ્ટ કરતો, નથી લંચ કરતો, ખાલી ડિનર કરું છું. અને ડિનર એટલા માટે કરું છું કે મારે મીડિયાના કામને લીધે હું સાંજના મારે બહાર જવાનું થાય તો સાંજે પછી ત્યાં ખાવાનું હોય એટલે હું સાંજનું ખાઉં, દિવસના ના ખાઉં, મને કંઈ પ્રોબ્લેમ નથી.
અચ્છા, સવારે ચા દૂધ તો ખરું ને?
જી. એકલી કોફી, એક કપ કોફી, અને જેને અમેરિકન લોકો બુલેટ કોફી કહે છે, એવું બુલેટ કોફી.
એક કપ.
બુલેટ કોફીમાં શું હોય? 2 ચમચી કોફી પાવડર, 2 ચમચી ક્રીમ મલાઈ અને 2 ચમચી નાળિયેરનું તેલ અને એમાં ગરમ પાણી, નો શુગર નથિંગ. એ મારી કોફી, એ પીવું એટલે મને ભૂખ જ નથી લાગતી. તમને એવું લાગે છે કે હું જરાક મને મારામાં શક્તિ હોય કે એકદમ આમ લથાર્જિક ફીલ કરું છું એકદમ? અને એનું એક્ઝામ્પલ હું આપું છું કે વાઘને 10 દિવસ કે 8 દિવસ સિંહને કે વાઘને મારણ ના મળ્યું હોય, ખાવાનું ના મળ્યું હોય અને એને અશક્તિ આવી જતી હોય તો એ દોડી શકે જ્યારે પકડવાનો થાય ત્યારે? એનું બોડી વધારે ઉર્જા ભેગી કરીને નાખે કે તું પકડ કંઈ ખા ખોરાક. એટલે માણસનું પણ એવું જ છે, તમે ના ખાઓ તો તમારું કંઈ જરૂર નથી, તમારી ઉર્જા એટલી જ રહે, તમારી ઉર્જા વધે, શરીર તો ગમે ત્યાંથી શોધે. અને બ્રેઇનને ઘણા લોકો એવું કહે છે કે બ્રેઇનને થોડીક ગ્લુકોઝની જરૂર પડે, પણ તો શરીર તમને તમારા પ્રોટીનમાંથી બનાવી લેશે, તમારે ખાંડ ખાવાની જરૂર નથી. બોડીને એમ લાગે કે જરાય ખાંડ નથી, મને થોડીક જોઈએ છે એનર્જી, તો બોડી ગમે ત્યાંથી કરી લે. હું દરરોજ સવારે 7 વાગે ઉઠતો હોઉં ને તો મારા બોડીને ખબર છે કે આ 7 વાગે ઉઠશે, 6:45 મારી શુગર વધવાની ચાલુ થાય થોડીક વાર માટે. 6:30 કરું તો કંઈ ના હોય. બોડીને ખબર છે કે આ 7 વાગે ઉઠશે તો એને કંઈક આગળ પાછળ જવું હશે કે ચાલવું હશે, વોટેવર, તો એ નેચરલ છે.
એટલે આપણે એમ કહી શકીએ કે મન ચંચળ છે, શરીર હોશિયાર.
હોશિયાર છે. અને તમે આપો નહીં તો શરીર ખબર છે કે આ ખાવા આજે તમે મને થોડીક બી ગળી ચાય આપો ને, મને એક બહુ ગળી લાગે કે હું એને પી પણ ન શકું એમ. એટલે બોડી ટેવાઈ જાય છે. એવી જ રીતના કાર્બોહાઈડ્રેટનું છે. તમે 4 દિવસ થોડીક હિંમત કરીને કરો ને, તમારું બોડી માંગશે પણ નહીં કાર્બોહાઈડ્રેટ, જરૂર નથી. એના સબસ્ટિટ્યુટ તમે ઘી ને દહીં ને દૂધ ને એવું ખાશો ને એટલે તમારા શરીરમાં એની જરૂર જ નહીં પડે, તમારું પેટ પણ ભરેલું રહેશે, તમને ભૂખ નહીં લાગે. મેં કહ્યું ને કે ભૂખ્યો માણસ ના રહી શકે, તો ભૂખ ના લાગે તો તમારી આ વસ્તુ કામ
એટલે તમે નવું જાતે શોધ્યું કે?
નહીં. મને બીજા લોકોએ એડવાઇસ કરી, સૂચનો આપ્યા, પછી મેં મારી રીતના ધીરે ધીરે થોડું મોડિફાઈ કર્યું કે ભાઈ અમુક અનાજ છે કે અમુક વસ્તુઓ છે એ અંગ્રેજોને કદાચ ના ખબર હોય તો એ મેં ટ્રાય કર્યા, પણ જોયું કે અનાજ અનાજ જ છે.
એનાથી થાય જ છે. અને તમે, હું કોઈ પણ બધાના માણસોને ચેલેન્જ કરીને કહું છું મારા અનુભવને લીધે, એક ડૉક્ટર તરીકે નહીં, એક અનુભવ કે તમે ટ્રાય કરો, you will get the results. તમને 100%.
તમે અત્યારે ડાયાબિટીસની તમારા શરીરમાં પરિસ્થિતિ શું છે? ગોળી લો છો?
નહીં, બિલકુલ નહીં. છેલ્લા 15એક વર્ષથી મેં ગોળી મૂકી. જ્યારથી મેં કહ્યું ને, મેં આ ડાયટ શરૂ કરી કે કાર્બોહાઈડ્રેટ કાપી નાખ્યા, ત્યારથી મેં ગોળી પણ ફેંકી દીધી. અને ડૉક્ટરો કહે છે ગોળીઓ ફેંકી દો. અને બીજું એક અમેરિકન લેડી ડૉક્ટર છે, એક્સપર્ટ છે ડાયાબિટીસની, એ એમ કહે છે જો વસ્તુ પેકેટમાં આવે ને, જે વસ્તુ એ ખોરાક છે જ નહીં, એને ફેંકી દો ડસ્ટબિનમાં. એ બધા પ્રોસેસ ફૂડ છે, આ બધા સફેદ પાવડર છે, એ બધા પ્રોસેસ છે, એટલે એ જ નુકસાન કરે છે. આ મેંદો, તળેલું, અને તળેલામાં સડેલામાં સડેલા તેલ. અને ખબર નહીં ભારતીય સિસ્ટમ મને ખબર નથી પડતી કે અહીંયા તમે ગમે તે, મેં નોટિસ કર્યું અત્યારે હવે તો નવા નિયમો સારા છે, છતાં લોકો લખે છે દિલ માટે ફલાણું ઓઇલ પીવો, આ ઓઇલ ખાઓ હૃદયની શક્તિ માટે, ને આવા બધાના આવું. That is not possible. How can you claim? A possible શક્યતા જ નથી. તમને યાદ હોય રમેશભાઈ, તો જૂના જમાનામાં આપણા મા બાપ બહુ જૂના જમાનામાં ઘાણીએ તેલ પીલાવવા જતા હતા અને દર 15 દિવસે, 20 દિવસે કે વધારેમાં વધારે મહિનાએ એ લોકો તલ પીલાવી આવે, તેલ લઈ આવે, અથવા તો સિંગદાણા લઈ જાય એનું તેલ લઈ આવતા. કારણ કે તેલ તમારું એટલા દિવસો જ સારું રહે, વગર ફ્રીજ કે વગર પેલા વગર પ્રોસેસે, પછી ખોરું થવા માંડતું. એટલે આપણે એટલું જ કઢાવતા જેટલી જરૂર હોય એટલી. હવે તમે સુપર માર્કેટમાં શોપમાં જોશો 2-2 વર્ષની ડેટ હોય છે. હવે કેવી રીતના પોસિબલ છે? એ લોકો હાઇડ્રોજનેટેડ એટલે 400 ડિગ્રીથી પણ વધારે તેલને ઉકાળે, અંદર જે કંઈ પોષક તત્વો કે બગડે એવા તત્વો હોય એ બધા બાળી નાખે. એટલે તમે એક ચીકણું પ્રવાહી જ પીવો છો જે તમારા શરીરને નુકસાન જ કરે, કોઈ ફાયદો જ ના કરે. એટલે એવું બધું બંધ કરી નાખો. દુનિયામાં બે જ તેલ સારા એમ મારા ગુરુ, જે હું ગુરુજન કહી શકું એવા લોકો મને કહે છે, એક છે કોકોનટ નાળિયેરનું તેલ અને બીજું છે ઓલિવનું. એ બે તેલ સારામાં સારા તેલ છે. એ તમે ના, હું તો જો કે ઘી વધારે વાપરું છું, શાકના વઘારમાં પણ ઘી. અને આને લીધે મારી એક બીજી પ્રવૃત્તિ વધી ગઈ જે મારા શોખ તરીકે, એ છે કુકિંગ. મને કુકિંગનો બહુ શોખ છે, એટલે હું આવા બધા એક્સપેરિમેન્ટ કર્યા કરું કે જે આ ડાયાબિટીસવાળાને પણ ઉપયોગી હોય, સારી હોય આઈટમ, એવું બધું કર્યા કરું. ન પણ એ વર્ક કરે છે રમેશભાઈ. અને આમાં કેવું હિંમત છે. તમે એવું કહો અરે યાર, આ ઘણા મને એવું પૂછે કે હું ચાલો કર્યો, મને ફાયદો પણ થયો, પણ હવે ક્યાં સુધી કરવાનો? હવે મહિના પછી પાછો હું બધી રોટલીઓ અને ભાત ને બધું ચાલુ કરું? મેં કીધું અમારે અંગ્રેજ લોકો તડકો ખાવા માટે અર્ધનગ્ન હાલતમાં બીચ ઉપર જઈને સૂવે, તડકો ખાય શરીરને તાંબાવરણું કરવા માટે. તો એટલી બધી એને એટલો તડકો નડે કે ઘણી વખત એને ચાંદા પડી જાય, પેલું રિએક્શન આવે, એટલે ગરમી લાગી જાય, હીટ સ્ટ્રોક જેને કે એવું બધું થાય, બરાબર ને? તો એ લોકો છાયામાં આવતા રહે, રાઈટ? તો પાછું 4-5 દિવસમાં નોર્મલ થઈ જાય. પછી એ પાછો જાય તો તો એમ તમે કહી શકો હું મટી ગયું એટલે હવે નહીં થાય. એટલે ડાયાબિટીસનું એવું છે. પછી તમારી ઈચ્છા શક્તિ તમે ત્યાં સુધીમાં તમારો કંટ્રોલ ધીરે ધીરે વધતો જાય. મને જરૂર નથી તો મારે શું કામ રોટલીને ભાત ખાવા? એના વગર તમને ના ચાલતું હોય કે તમને કંઈ શરીરમાં ખામી આવતી હોય કે નબળાઈ આવતી હોય તો બરોબર, એવું થતું જ નથી.
એટલે તમે જાગૃતિ માટે પણ પ્રયાસો કરો છો?
હું જાગૃતિ માટે ખૂબ પ્રયાસ કરું છું. હું ચારે બાજુ અમારા કમ્યુનિટી સેન્ટરમાં અને બધી બાજુ લોકોને સમજાવું.
ત્યાં લંડનમાં?
લંડનમાં પણ, અહીંયા પણ મેં કર્યા. અહીંયા તમારી રાઇફલ ક્લબ, કર્ણાવતી ક્લબ, રાજપથ અને હજી એક એ ઘણી જગ્યાએ મેં લેક્ચર્સ આપ્યા અને હું મારું પ્રેઝન્ટેશન આખું લઈ અને ત્યાં જાઉં અને બતાવું, બધું સમજાય એવું. લીલા શાકભાજીઓ તમે ખાઓ, તમને ઇન્ડિયામાં તો અમારા કરતાંય વધારે લીલા શાકભાજીઓ મળે છે. ઘણા મને એવું કહે કે પણ અમારે બધા બનાવટી ને કલર કરેલા ને એવા બધા મળે છે લીલા શાકભાજીઓ, પણ બને ત્યાં સુધી સારા અને ઓર્ગેનિક મળતા હોય તો કંઈ વાંધો નહીં, ખવાય બધું.
એટલે જે જીવનશૈલી અને આહાર પદ્ધતિ બદલવાની છે.
બંધ. જીવનશૈલીમાં એવું છે કે તમે કારણ વગરનું લેટ નાઇટ ખાઈને તરત સૂઈ જાઓ, મારે એવું થતું હતું અને એ નડે, કારણ કે તમે આ એક તો 9-10 વાગે ખાઓ અને 10:30 સૂઈ જાઓ, તરત ઊંઘ આવી જાય, ખાધું હોય પેટ ભરીને એટલે. તો એ તમને ક્યાંથી, તમારું શરીર ધીરે ધીરે તે તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, તમારા રેડ સેલ છે એ રિસીવ ના કરે ઇન્સ્યુલિન, એટલે what is diabetes? A that is diabetes.
તો તમે આ જાગૃતિના પ્રયાસો કર્યા, એનાથી બીજા લોકો પર અસર થઈ છે?
મેં લગભગ એમ માનો ને કે 11 જણા માણસોને મેં ડાયાબિટીસ રિવર્સ કરાવ્યો. અમે એના મટાડવો શબ્દ ઘણાને નથી ગમતો, કારણ કે ધારો કે તમે અત્યારે સાવ સારા થઈ જાઓ અને પછી પાછું તમે ગળ્યું ખાવાનું શરૂ કરો થાય, એટલે ઘણા કહે છે કે તો એ મટાડ્યો ના કહેવાય. પણ પાછો હું એમ પણ કહું, મારી દૃષ્ટિએ, મેં પહેલાં કહ્યું એમ હું ડૉક્ટર નથી, હું ડાયાબિટીસને રોગ જ નથી માનતો. હું એમ માનું છું કે ડાયાબિટીસ એક કન્ડિશન છે જે ઉપસ્થિત થઈ છે, અવસ્થા છે, એને કંટ્રોલ કરો.
અવસ્થા છે.
આજે તમને બીજું કંઈ પણ થઈ જાય તો આપણે કંટ્રોલ કરીએ છીએ ને. આજે તમને મેલેરિયા કે ટાઇફોઇડ કે એવું થાય તો તમે શું કરો? આખી જિંદગી તમે એમ કહો છો મને આખી જિંદગી રહેવાનો છે, તમે એની ગોળીઓ ખાવ, સારા થઈ જાય એટલે મટી જાય ને.
પણ એક રીતે તો જો તમે કહો છો એ પ્રમાણે કરવાથી દવાઓ બંધ થઈ જાય અને ઇન્સ્યુલિન્સ પણ ન લેવું પડે, તો શરીરને એનો કેટલો ફાયદો થાય?
જી, શરીરને ફાયદો ને મોટા મોટો ગેરફાયદો બધી ફાર્માસ્યુટિકલ કંપનીને થાય છે. તમારો ડાયાબિટીસ કોણ મટવા નથી દેતું? તમે વિચારજો જ્યારે એક સમય લઈને, બધા મિત્રો હું તમને ખાસ વિનંતી કરીશ કે કોને ફાયદો અને ગેરફાયદો છે તમારા ડાયાબિટીસથી. આજે they are hand in gloves, એકબીજા સાથે બધા જોડાયેલા છે. મોટામાં મોટી લોબી છે અનાજની લોબી, હજારો ટન અનાજ પેદા કરે છે, જે અમેરિકાના ડુક્કરો ખાતા નથી એવા ઘઉં પણ આપણને વેચે છે, એટલે અનાજની લોબી. બીજી લોબી છે શુગરની લોબી, હજારો ટનની ખાંડ વેચાય છે ચારે બાજુ, એ નથી ઈચ્છતા કે એમની ખાંડ ઓછી થાય. અને ત્રીજી સૌથી ભયંકર લોબી છે ફાર્માસ્યુટિકલ લોબી. એ કંપનીઓ તો આ બે કંપનીઓને ઉત્તેજિત કરે છે, તમે ચાલુ રાખો તો અમારી દવાઓ વેચાય ને. આજે ડાયાબિટીસનો સૌથી મોટો ફાયદો આ ત્રણ લોબીઝને છે. તમે બધું બંધ કરી નાખો તો એ લોકો ક્યાં જશે? આજે ગોળીઓ તમે ફેંકી દો તો એ લોકો ક્યાં જશે?
અને હું તો ઘણા મારા અમુક લેક્ચરમાં રમેશભાઈ ડૉક્ટર મિત્રોને પણ આમંત્રણ આપું છું અને ડૉક્ટરોને હું કહું, તમે મને એક દર્દી બતાવો કે જે તમે સારો કરી નાખ્યો હોય ડાયાબિટીસવાળા, નહીં તો હું તમને 10 બતાવું.
તમે બતાવી શકો એમ છો.
હા, 10, એક નહીં, તમે એક બતાવો કે તમારી ગોળીઓથી તમે કીધું કે ડાયાબિટીસ સારું થઈ ગયું, હવે નથી કંઈ લેતા. તમે વધારતા જાઓ છો ગોળીઓ દિવસે દિવસે, ઇન્સ્યુલિન ના આપો છો એ વધારતા જાઓ છો. તમે આમાં મટાડ્યો ક્યાં? તો કે એ ના મટે, એ ચોખ્ખું કહી દે પેશન્ટને.
અને ભગવાને આપણને એક સરસ શરીર અને જીવન આપ્યું છે, તો આપણે સાચી રીતે વિચારીને જીવવું જોઈએ.
જી જે જી બિલકુલ. અને એનો મંત્ર હું ગુજરાતીમાં શબ્દ મેં શોધેલો છે કે તમારે અબખાથી દૂર રહેવાનું. અબખા, અબખા એટલે શું? અનાજ, બટેટા અને ખાંડ. અબખા, આ ત્રણ વસ્તુથી દૂર રહો, તમારું ડાયાબિટીસ ઓટોમેટિક કંટ્રોલમાં આવી જશે.
હા, બરાબર છે. અને વિકલ્પો છે.
બહુ વિકલ્પો છે. તમે સેલેડ્સ ખાઓ ને, તમારે ખાવા એટલે પથરાની જેમ પડે, તમારું પેટ બી ભરેલું રહે, તમને ઈચ્છા બી ન થાય, વિટામિન બધા સારા સારા મળે. તમે કઠોળ ખાઈ શકો છો, કઠોળમાં પણ કાર્બોહાઈડ્રેટ ખરા, એટલે પણ ઓછા, એટલે તમને નડશે નહીં. તમે દાળ ખાઓ ને, તમે રોજ નવી દાળ ખાઓ, આપણે મગની, મઠની, અડદની, ચણાની, આપણી પાસે તો કેટલી બધી દાળો છે. તમે એ ખાઓ, હું એવું ખાઉં, ખાલી દાળ વઘારેલી દાળ ખાઓ,
મેં એવું વાંચ્યું છે કે શરીર તો ટેવાઈ જતું હોય છે. 20 દિવસ એક વસ્તુ તમે આપો પછી શરીર ટેવાઈ જાય.
શરીર ટેવાઈ જાય. આજે અંગ્રેજો કે યુરોપિયન લોકો આપણા લીલા મરચાં નથી ખાઈ શકતા, આપણે કેવા તીખા ખાઈ શકીએ છીએ? કારણ કે એમનું શરીર ટેવાયેલું નથી. એ લોકો મરચું, હળદર કંઈ નાખતા નથી, બરોબર ને? એ લોકો એવું ખાવાની ઈચ્છા થાય જ્યારે આપણા ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જાય, પણ એમની કુકિંગમાં આ વસ્તુ કાંઈ નથી વપરાતી, તો they don't miss it. એમને કોઈ ખામી નથી લાગતી કે એનું શરીર એમ નથી કીધું અરે હળદર કેમ નથી નાખી, ધાણા જીરું નાખ, એ કંઈ નાખતા નથી, તો પણ એન્જોય કરે છે ને ફૂડ, પોતાનું આનંદથી ખાય છે અને એમને કોઈ રોગ થતા નથી.
ખૂબ ખૂબ આભાર તમારો ધ્રુવભાઈ, કે તમે એક તો જાગૃતિ લાવીને સૌથી પહેલું કામ તો એ કર્યું કે તમારા શરીરમાં જે ડાયાબિટીસ ઘૂસી ગયો હતો એનો વિદાય સમારંભ યોજી દીધો. પછી એક ડગલું આગળ વધીને તમને એવું થયું કે હું બીજા લોકોને પણ સપોર્ટ કરું,
લોકોને ફાયદો થાય કોઈને. અને જેટલા કર્યા છે એ બધાને પાછું હું કહું કે તમારે બીજાના શીખવાડવાનું, તમને કોઈ પૂછે તો તમારે તો એ રીતે એનો પ્રચાર સારી. અને આમાં કંઈ જો હું કંઈ પૈસા માગતો નથી, તમારે કોઈ સ્પેશિયલ મોંઘી ડાયટ કે ભાઈ તમારા પોતાના પૈસા વપરાય એવું નથી.
એવું નથી.
તમારે બે ત્રણ વસ્તુ કાપવાની છે ખાવામાંથી, અને કાપવાનો તમને ફાયદો થાય તો જ તમે કરવાના છો. આજે ગમે એવો મોટો ડૉક્ટર તમને કે તમને ફાયદો ના થાય તો તમે બીજા ડૉક્ટર પાસે જશો. એટલે
અને 72 વર્ષની ઉંમરે તમારા ચહેરા ઉપર અને એમાં જે હું તાજગી જોઈ રહ્યો છું એ જ એની સાબિતી છે કે તમે આજે જીવનશૈલી અને આહાર પદ્ધતિમાં પરિવર્તનો કર્યા છે એનો કેટલો લાભ તમને પોતાને મળ્યો છે.
<laughs> જી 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 બધાને મળે એવું હું ઈચ્છું અને બધાને હું વિનંતી કરીશ કે તમે આજે બીજો એક પ્રોબ્લેમ રમેશભાઈ એ થયો છે કે વોટ્સએપ આવતા બધા ડૉક્ટર બની ગયા છે, બધા પોતપોતાની રીતે સલાહ આપશે, અરે હું તો આ ખાઉં છું, કંઈ નથી થતું, ખાઓ. હું એમ કહું ભાઈ તમે ખાઈને મને બ્લડ ટેસ્ટ કરી બતાવો કલાક પછી, તો હું માનું.
પોસિબલ જ નથી. તો આજે બધું અજ્ઞાન જે વધ્યું છે ને સોશિયલ મીડિયાને લીધે, એને લીધે બિચારા માણસો વધારે સફર હેરાન થાય છે મોટી ઉંમરના.
પણ આપણો આ વીડિયો સોશિયલ મીડિયામાં viral થાય અને લોકો સાચી દિશામાં જાય એવી આશા સાથે હું તમારો આભાર માનું છું.
<laughs> બહુ ખૂબ ખૂબ આભાર તમારો. અને મારો નંબર પણ તમારી પાસે છે. તમારા દર્શક મિત્રોને કાંઈ પણ મારે બીજા પ્રશ્નો, કારણ કે આપણે ટૂંકાણમાં બધા પ્રશ્નોનો આ જવાબ નથી આપી શક્યા, તો કંઈ કોઈને વધારે જાણવું હોય તો પણ મને મારો સંપર્ક કરી શકે. વોટ્સએપનો મારો નંબર છે યુકેનો, તમે આપજો. તો ખૂબ ખૂબ આભાર.